નવ્યા માટે લીધા નારિયેળ પાણી અને બહુ ભાવે. હું આવું આ દાળી તો બોલાવે ગમે ને જલદારૂ.
120 રૂપિયા, 60 ના 500 કરી દીધા ભાઈ દીધા. કેટલા જોઈએ? કેટલા કરવા છે? ભાવ એક જ છે, લાવો ભાઈ.
હા, તો આપણે લઈ લઈએ, હાલો.
એવા ભાવ જ નથી અત્યારે ભાઈ.
એવા ભાવ જ નથી અત્યારે, જોજી.
હા, એવા ભાવ જ નથી. ઓ હાલ્યો આ તમારા 50ની કિલો માંડવી બધાને દીધી, કિલો કિલો આ.
50 કિલો.
હા, એ બધી જોતી તો 80 રૂપિયાની બધી ઉધડી. હા, 2 કિલો હો.
2 કિલો આમાં નકરા.
એ ભાઈ નીચે થોડીક તો હોય ને.
તો ભાઈ થોડીક તો હોય ને.
એ 50ની કિલો, 50ની કિલો.
આજા કરી દે 5 500 જોયું એ જો.
જલદારૂ.
હા, ઓલા નાખો, કેવા નાખો?
કાચા કાચા કાળા અમુક જ નાખી દે.
હા, એમાં નો કેવું પડે ભાઈ, લોટા જેવા છે. ચિંતા કરી હા.
લોટા જેવા.
મારો ઉતારે છે.
શું ભાવ કીધો?
60 ના.
60 ના 500 વ્યાજબી છે ભાઈ.
વ્યાજબી જોઈએ, બધા 40 ના 250 વેચે. હાલો, 50ની કિલો મગફળી. હાલો ભાઈ.